હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કાચો ગુંદર. કાચો ગુંદર અથવા કાટલું કહેવાય એને, તો તે બનાવશું. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે ગુંદર માટે આ બદામ લીધી છે એક ચમચી, એક ચમચી આપણે પિસ્તાની કતરણ લીધી છે. આપણે અડધો બાઉલ કોપરાનું છીણ લીધું છે. આવી લાઈટ કાં આવે? અડધો બાઉલ આપણે કોપરાની છીણ લીધેલી છે. એક આપણે ચમચી બત્રીસું લીધું છે. એક ચમચી આપણે સૂંઠનો પાવડર લીધેલો છે. એક બાઉલ આપણે ગુંદ લીધો છે, દરીને લીધો છે આ ગુંદ. એક ચમચી આપણે ખસખસ છે ને અડધું આમાંથી જાયફળ લેવાનું છે ને અડધો બાઉલ આપણે ઘી જોશે. આ ઘી આપણે ઘરનું છે ને તમે કોઈ બી ઘી લઈ શકો, પણ ઘરનું હોય તો વધારે સારું. ને અડધો બાઉલ આપણે ગોળ લીધો છે. હવે આ બધું આપણે પહેલાં મિક્સ કરી લઈશું. ગરમ કરવા મૂકી દઈશું. આપણે ગરમ કરવા મૂકી દીધું છે. પીગળી ઘી પણ આપણે ગરમ કરી લીધું છે. ખાલી પીગળે એટલું જ ગરમ કરવાનું આપણે. હવે આ બધું આપણે મિક્સ કરશું. આપણે ગુંદ લઈ લઈશું. આ સૂંઠનો પાવડર, બત્રીસું, પિસ્તાની કતરણ, બદામની કતરણ. આમાં જેટલા તમારે વસાણા નાખવા એટલા નાખી શકો. આપણે ખસખસ લઈશું. નાખી દો. આપણું કોપરું, આપણે ગોળ લીધો છે. અડધા જાયફળને આપણે ખમણી લીધું છે ને એનો ભૂકો નાખી દઈશું. પહેલાં આને મિક્સ કરી લેવાનું બધું સરખું હાથથી. કાચો ગુંદર ડિલિવરીવાળાઓને આપી શકાય, જેને ડિલિવરી થઈ હોય ને બાયુને એને પણ આપી શકાય. ને જેની કમર બહુ દુખતી હોય ને એ રોજ સવારમાં એક ચમચી ખાઈ લે ને કાચો ગુંદર, તો એની કમર નહીં દુખે. શિયાળા માટે આને કાટલું કહેવાય, કાચું કાટલું. તે આવું કરીને રાખી દઈએ, પછી જ્યારે એને ખાવું હોય ને ત્યારે ઘી ગરમ કરી અને એક ચમચી બે ચમચી જેટલું આ કાટલું ખાવું હોય એટલું લઈ લેવાનું ને પછી ઘી ગરમ કરીને નાખી દેવાનું. આવી રીતે તમે રાખી શકો, ઘી નાખીને પણ તમે રાખી શકો.
ગોળ બધામાં મિક્સ થઈ જાય એવી રીતના સરખી રીતના મિક્સ કરી લેવાનું. ગોળની કોઈ ગાંગડા ન રહેવા જોઈએ. ગોળ પણ મેં દેશી જ લીધો છે, ડબ્બાનો ને. હજી તમે આમાં સુવાદાણા નાખી શકો, અજમો નાખી શકો, એ બધું દરીને તમારે નાખવું હોય તો નાખાય. આપણે બત્રીસું લીધું ને એટલે મેં એ કંઈ ન નાખ્યું. બત્રીસામાં બધી વસ્તુ આવી જાય. હવે એમાં આપણે ઘી નાખી દઈશું. પાછું હાથથી આપણે મિક્સ કરી લેવાનું. થોડું ઘી નાખીએ જ. આ બધું ઘી પી જાય, ગુંદર હોય ને એટલે આમ લાડુ વારે ને એવું થઈ જવું જોઈએ. જો આવું હોવું જોઈએ. હાથથી આમ આરામથી લાડવો વરી જવો જોઈએ. તમે આના નાના નાના એક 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 ચમચી આવે ને એટલો લાડુ વારીને મૂકી દો તોય ચાલે ને આવું છૂટું રાખવાનું, આપણે દબાવીને ભરી દેવાનું. આમ કરીને આમ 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 દબાવી દેવાનું. ગમે એ ડબ્બામાં કે ભરવું હોય ને તમારે એમાં આવી રીતે દબાવીને રાખી દેવાનું. આવી રીતે આમ દબાવી દેવાનું. પછી એક એક ચમચી લઈ લઈને ખાવાનું તમારે, રોજ એટલું ખાવાનું સવારમાં નૈણા કોઠે. થઈ ગયું ને? તૈયાર છે આપણો કાચો ગુંદર. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો અમારા મળતા રહે.